વાહન ચોરીના ગુનાના આરોપીઓને ગણતરીના કલાકોમાં ચોરીમાં ગયેલ મોટરસાયકલ સાથે પકડી પાડતી સારોલી પોલીસ ટીમ. આ કામના ફરિયાદી શ્રી જગદીશ પ્રસાદ બ્રિજમોહન વર્મા નાઓને પોતાની માલિકીની Hero Splendor Plus motorcycle registration number R J one three F S six four eight three, જેની હાલની કિંમત રૂપિયા ચાલીસ હજારની મત્તાની ગત તારીખ અગિયાર દસ બે હજાર પચીસના રોજ કલાક દસથી વીસ દરમિયાન આરઆરટીએમ ટુ માર્કેટ ખાતે આવેલ એ વિંગના લિફ્ટ નંબર નવની પાછળના ભાગે પાર્કિંગમાં પાર્ક કરેલ જે મોટરસાયકલ કોઈ ચોર ઇસમ ડુપ્લિકેટ ચાવી વડે ખોલી, લોક ખોલી અથવા તો લોક તોડી ચોરી કરી લઈ જઈ ગુનો કરેલો હોય, જે બાબતે ફરિયાદી તેર દસ બે હજાર પચીસના રોજ ફરિયાદી ફરિયાદ આપતા સાવલી પોલીસ સ્ટેશન ગુનો રજિસ્ટ્રેશન નંબર બે હજાર પચીસ, ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો ત્રણ બે મુજબનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલ. સદર વાહન ચોરીના ગુનાને ધ્યાનમાં લઈ સાવલી પોલીસ સ્ટેશનના police inspector S R Vekariya નાઓએ આ બનાવ અંગે તુરંત કાર્યવાહી કરવા આપેલ સૂચના માર્ગદર્શન હેઠળ સદર ગુનામાં ચોરીમાં ગયેલ મુદ્દામાલ તથા આ ગુનામાં સંડોવાયેલ આરોપીને પકડી પાડવા સારું સર્વેલન્સ સ્ટાફના માણસો સદર ગુનાવાળી જગ્યાની આજુબાજુ તથા સાવલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં લગાવેલ સીસીટીવી કેમેરા ચેક કરવા માટે અલગ અલગ ટીમો બનાવી વર્કઆઉટમાં હતા. તે દરમિયાન એએસઆઈ રમેશભાઈ હરીશભાઈ તથા હેડ કોન્સ્ટેબલ સંજયભાઈ વેલજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ મેહુલભાઈ પોપટભાઈ નાઓએ તેમના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે મળેલ બાતમી હકીકતના આધારે સદર ગુનામાં સંડોવાયેલ આરોપી સાગર પ્રવીણભાઈ વઘાસિયા તથા મુકુંદ મનસુખ માંડલિયા નાઓએ કડોદરા સુરત રોડ કુંભાયા ત્રણ રસ્તા પાસે પાસેથી સદર ગુનાના કામે ચોરીમાં ગયેલ Hero Splendor Plus motorcycle registration number R J one three F S six four eight three, કિંમત રૂપિયા ચાલીસ હજારની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.